ચલો જી, ગુડ મોર્નિંગ. તો મસ્ત એવી સવાર થઈ છે આપણી અને આપણી ઊંઘ જે છે ને એ બી એકદમ પૂરી થઈ ગઈ છે. લગ્નની જે થકાન હતી ને એ બી ઉતરી ગઈ છે. અને આમ તો શું, આપણે સવારના જવાનું હતું આજે વૃષ્ટિના સાસરા ગામે, એટલે કે દેવપર ગામે આણું લઈને, પણ કાકા અને કાકીને રાઘવી ગયા છે. હું અને મા ઘરે છીએ. મા ઘરે છે એટલા માટે જ હું ઘરે છું. અને પ્લસ શું કે અમારા જીજાજી અને મનીષા બી ઘરે છે, તો એ પણ આજે સવારના નીકળવાના છે. તો બસ આપણી હજી સવાર થઈ છે, તો સવારનો નાસ્તો કરી અને પછી એમને પણ આપે વિદાય આપી. અને આજે સવારમાં કેટલા દિવસો પછી માના ફ્રેન્ડ આવ્યા છે, તો એ બી મસ્ત વાતોમાં લાગેલા છે. તો ચલો દેખતે हैं कि आज કે નાસ્તે में क्या બના है. શું है નાસ્તો મનીષા?
જલેબી ફાફડા.
હે જલેબી ફાફડા હે? અરે વાહ, ફાફડા નથી, પાપડી હે ને સાથે ટોસ ને હે.
પાપડી, ટોસ્ટ હે, રોટલી હે, પરાઠા હે.
અરે વાહ, તો ઘણું બધું છે નાસ્તામાં હે. તો આજે અમારી મક્કુની પણ ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને મનીષા શું હોય કે પેકિંગને કરે છે ને, તો મને દઈ ગઈ છે કે આને હું સાચવું તો પેકિંગ મસ્ત રીતે થઈ જાય, હે ને મક્કુ? ને અમારી મક્કુએ ખૂબ મસ્તી કરી હમણાં 3 દિવસ લગ્નમાં, હે ને? હેલો કરો, હેલો હેલો કરો, હેલો કરો. <laughs> તો આ જો મનીષાના બધા લગેજની પેકિંગ થઈ ગઈ છે. અને હવે આ બધા જે થેલા છે ને આપણે ગાડીમાં ગોઠવવાના છે. આમ તો સવારના 8 વાગે જવાના હતા, પણ હવે વાગી ગયા છે બપોરના 12, તો કંઈક આટલું જ લેટ થયું છે એમને.
થોડી અમારી સંભાળ લેજો.
<laughs> હવે અમારા મક્કુભાઈ ક્યારે આવશે? ક્યારે આવશો તમે હવે? હે
મમ્માને કે તમે આવજો.
હા,
મામા આવશે.
કે દાદા
હવે આવો તો બોલવા માંડી જજો ને.
કે ભલે.
પછી મામા કહે છે હવે તું ચૂપ રહે.
<laughs> મમ્મી જેવી થશે તો કેવું પડશે?
શું કે છે? માકુ ચૂપ.
ચૂપ રે.
કાને તો મમ્મી
બરાબર હે, સાચું હે, બરાબર હે.
હા, તો ઘણું બોલ બોલ કરશે તો કેવું પડશે?
હા, તો હમણાં તું જ કહો, મકુ બોલ, મકુ બોલ. પછી મકુ તારી બોલશું તો બંધ થાને માં, બંધ થા.
બોલવાનું કહી રહ્યા કે ઘણું બધું બોલવાનું નથી કહેતા કઈ. ટાટા Makku, Bye bye.
ટાટા.
હા, હે નથી જવું ને તને?
હવે ખબર પડી જવાની કે હવે ક્યાંક જઈ રહ્યા ગાર્ડન ભાઈ.
હા જો, Bye bye.
એ ત્યાં નથી જવું, મામા જો ને.
આરી સામે નથી જવું, અહીં જો. ટાટા
ટાટા. હોલમાં પોતે દેખ.
ટાટા
ટાટા ટાટા કહી દે, ટાટા.
ટાટા ટાટા
ટાટા ટાટા.
ટાટા.
ટાટા બોલી ગઈ.
હા, ટાટા બોલતે આવડી ગયું.
મામાને કે આવજો ઘરે મને રમાડવા.
અમન કે આવજો રમાડવા.
ભલે આવજો, બાય. તો મનીષાને તો મોકલાવી દીધા છે અને હવે મને જવું છે અપના ઘરમાં ટિફિન લેવા માટે. એટલે શું થયું કે સવારના જ કાકાને કીધું હતું કે નોંધાવી નાખે, તો અમારું ટિફિન ત્યાં નોંધાવી નાખ્યું છે. અને પહેલાં તો એમ હતું કે મનીષા 8 વાગે જશે એટલે કોઈ હશે નહીં પાછળ બનાવવાનું, જમવાનું બનાવવા માટે. જો એવી ખબર હોત કે 12 વાગ્યા સુધી રહેનારી તો અમે નોંધાવ્યું ના હોત ને ઘરે જ બનાવ્યું હોત. પણ ખેર ચલો જઈએ આપણે આપણા ઘરમાં ટિફિન લેતા આવીએ.
તો જો ટિફિન આવી ગયું છે, તો હું ને માં બેસીને જમશો કે હજુ વાર? જમી લેશું? જમી લેશું કહું?
તાળી મારજી હવે ટાણો થઈ ગયો.
હાલો જમી લે, હાલો.
રાખું.
તો આપણે જો જમવાનું લઈ લીધું છે, જેમાં ટિફિનમાં હતી રોટલી, સબ્જી અને દાળ ભાત. અને આ જે મીઠાઈ છે ને એ લગ્નમાં વળતરના રૂપે મળી હતી એ મીઠાઈ છે, અને સાથે છે છાશ. તો આપણે જમી લઈ. અને આ જો કાકીને ફઈ તો આણામાંથી પાછા આવી ગયા. હે, હવે 3 દિવસ આપણે મસ્ત એવું એન્જોય કર્યું, હવે શું કરશું? હે, અબ ક્યાં કરેંગે બોલો? કરવી વાર્તા પડશે. અને આવેલા મહેમાનમાં આપણા ઘરે અત્યારે એક જ ફઈ છે, બાકી બીજા ફઈ છે ને એ અમુક કોંબડી છે, અમુક કોટડા છે, તો એમ બધા પોતાના કામથી વ્યસ્ત છે. તો જો સાંજ થઈ ગઈ છે અને અહીંયા ચાલુ છે આજ રાતના જમણની તૈયારી, અને આજે અમારા ફઈ બનાવી રહ્યા છે. શું છે સ્પેશિયલ?
નહીં, આ ટમેટા બધા મેં કાપ્યા.
નકર રોજ કોણ બનાવી દે? ઈ
ઓહો, વાહ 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 વાહ, બે ટમેટા.
જુઓ, બે કટડા,
હા, કટડા.
બે કટકા. હા, ભાઈ આમ કાપ્યા ને મેં આમ કાપ્યા.
હવે એક ટમેટું કાપ્યું હશે ને એમાં કે
ગુડ ગુડ.
એક નહીં, વચ્ચે કાપ્યા, બધા કાપ્યા હતા.
હા, ભલે ભલે ભલે.
તો આજે શું હોય સ્પેશિયલ જમવામાં?
ટમેટોની ભાજી ને રોટી બસ.
ટમેટોની ભાજી ને રોટી બસ, એમ થોડી હાલે કાંઈ. તો પહેલા દિવસે દાલ વડા ને હવે ટમેટાની ભાજી ને રોટલી.
વધારે નવું નવું તો વધારે લાડ હોય, પછી રોજ ના હાલે ભાઈ, લાડ વધારે થઈ જાય.
રોજ ના આવે. એ મને લાગ્યું ભેગી ખીચડી હશે, નથી ખીચડી હે ને?
હા, ખીચડી છે.
હા, મને લાગ્યું ખીચડી હશે.
હા ભાઈ,
ઘઉં બાજરાના રોટલા ટમેટાનું શાક ભેગા મજો દેશે.
હા, ફરમાઈશ આવી હે, ફરમાઈશ આવી હે બાજરા રોટલા.
તો કરી દઈશું બે ચાર રોટલી ઓછી કરશું.
બધા ખાશે એમ કહું છું.
બધા ખાશે, બધાને બનાવી દઈશું.
હો, તો આજે ભગવાન ધરતી ઉપર આવશે, કેમ કે તમે જો સાંજની આરતી રાઘવી કરી રહી છે. તમને હવે ઘરના રોટલા ભાવશે? ઘરના રોટલા ભાવશે હવે? હમણાં લગ્નમાં મસ્ત એવું કટલેસ ને ફ્રેન્ચ ફ્રાઈઝ ને ખાધી હે. હે, તો લગ્નમાં નાસ્તામાં હતું કટલેસ, ફ્રેન્ચ ફ્રાઈઝ ને થોડાક કાજુ બદામ હતા. તો મેં માને પૂછ્યું કે તમને ખબર હે તમે આજે શેનો નાસ્તો કર્યો? તો કે ના, મને ખબર નથી, હું ખાઈ ગઈ પણ મસ્ત લાગ્યું એમ. એ જે થોડુંક કાળા કલર જેવું હતું, ઉપર સેવ નાખેલી હતી, પણ મજા આવી ગઈ એમ. તો અમારા માએ એમ નાસ્તો કરી લીધો કટલેસનો અને એ ફ્રેન્ચ ફ્રાઈઝનો, પણ શું ખાધું એ ખબર ના પડી. ચલો જી, અમારા બીજા મહેમાન પણ ફરીને આજે આવી ગયા. કેમણા ફરવા ગયા હતા એ તો કહો તમે આજે આખો દિવસ?
અમે મારા હારાના ગામમાં ગયા હતા.
તમારા હારાના ગામમાં ક્યાં જતાવીરા ગયા હતા એમ?
મારા હારાના ઘરે ગયા હતા. ના જતા
અરે તો
સાચી, હું તો મજા કરી.
હારાના ગામ ગયા હતા.
હારાનું ગામ?
અમારા હારાનું ગામ ખોમડી હતું.
હા હા હા, ખોંભડી ગયા હતા એમ ને?
ના ના, ખોમડી ગયા હતા, માતાને મઢ ગયા.
અરે વાહ, માતાજીના દર્શન કરી આવ્યા એમ ને?
માતાજીના દર્શન કરી આવ્યા.
ખેતરપાળ દાદાના દર્શન કરી આવ્યા.
અરે વાહ, ખૂબ સરસ. તો અમારા લોકોનું જમવાનું થવાનું છે ને તમે જુઓ ઘરમાં આજે કેટલા બધા મેમ્બર છે કે જમણ માટે ભેગા થયા છે.
છની મની લઈ લે પાછી હતી. આ બાજુ પથ્થર મારી દો અહીંયા બાજુ.
આમ તો અમે ઘરમાં બે ચાર જ જણાય, પણ આજે જુઓ કેટલા બધા મેમ્બર છે ને જમવાવાળા. તો આપણે મસ્ત જમીએ ને, અને ઘણી બધી વાતો કરી. ચલો બેસી જાઓ. તો જો જ્યાં સુધી ઘરમાં મક્કુ હતી ને તે બધા લોકો મક્કુને રમાડતા હતા, અને હવે કેવું થઈ ગયું હે, આ જુઓ તમે, બધા લોકો પોતપોતનો ફોન પકડીને બેઠા છે અને અમારા ભાઈ અહીંયા અમારી પાટીદાર સંદેશ વાંચે છે અને માં અમારા સુવાની તૈયારી કરે છે. તો આવો કંઈક માહોલ થઈ ગયો છે આજે. और देखो भाई, इसका तो कल स्कूल है, कल स्कूल जाना है। अभी 2 दिन से छुट्टी रखा था, हाँ, अब कल जाना है, जाना पड़ेगा। कल नहीं जाएगा,
पड़ेगा नहीं, मैं जाऊँ आज।
कल नहीं जाएगा तो फिर नाम कमी हो जाएगा स्कूल से।
नहीं होगा।
हाँ, अभी सो जाओ, अभी सो जाओ, चलो। તો જો અમે અત્યારે અમારી માયાબાઈના ઘરે આવ્યા છીએ ને આ છે અમારા માયાબેન ને અમને ચા દીધી છે. અમારી ચા તો જુઓ કેવા કલરની છે, નોર્મલ જે ચા હોય ને એવી, પણ અમારા ફાઈની ચા તો જુઓ તમે.
પી ગઈ હવે, ખતમ થઈ ગઈ મારી ચાય, ખતમ થઈ ગઈ.
પી ગયા, પણ તમે ચાનો કલર તો જુઓ ભાઈ. બ્લુ ચા દીધી છે, બ્લુ. હે, શેની બનાવેલી?
પારિજાત.
હે,
અપરાજિતા.
અપરાજિતા પારિજાત અપરાજિતા
અપરાજિતા,
અપરાજિતા.
અપરાજિ શું?
અપરાજિતા.
હે,
અપરાજિતા
અપરાજિતા.
અપરાજિતા, અપરાજિતા ને
હવે અપરાજિતા
હા, અપરાજિતા.
અપરાજિતાની ચાય બનાવેલી હતી. તે કેવી લાગે? મીઠી હોય કે મોડી હોય?
મોડી.
મોડી હોય.
મસ્ત.
તો હવે આવી તો લો, સાદી ચાય તો લો.
આયુર્વેદિક ચાય, આયુર્વેદિક ચાય.
હે, એટલે શું હોય કે એ જે કેરા ને જે નામ કીધું એ મને તો બોલતે નથી ભાવતું, તો એ ફૂલ હોય, એ ફૂલની ચા બને. અપરાજિતા, અપરાજિતા,
અપરાજિતા.
અપરિચિત કરીને કહી દો ને માસ્ટર, તમે અપરિચિત ચાય કરીને યાદ રાખો ને ફટાફટ યાદ આવે.
હે, અપરિચિત કરીને. તો એ આંગણામાંથી ફૂલ તોડીને પછી એની ચા બનાવી હતી.